તો સાબરકાંઠા જિલ્લામાં ધીમી ધારે વરસાદ. ઈડર, વડાલી, હિંમતનગરમાં હળવો વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે અહીંયા સવાલો ઉઠ્યા છે. વહેલી સવારથી ધીમી ધારે વરસાદ. ઈડર, વડાલી, હિંમતનગર સહિતના પંથકમાં હળવો વરસાદ વરસી રહ્યો છે. સતત ત્રીજા દિવસે મેઘરાજા મહેરબાન થતા અહીંયા પાણી પાણી થયું છે. તો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો સાબરકાંઠાના ઈડર, હિંમતનગરની વાત કરીએ કે જ્યાં ધીમી ધારે વરસાદ વરસ્યો, તેમ છતાં પણ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે તંત્રની અહીંયા કામગીરી સામે અહીંયા સવાલ ઉઠી રહ્યા છે. એક ધારા વરસાદથી જળભરાવની સ્થિતિ તો છે જ, પરંતુ સાથે સાથે પાણી તરત ઓસરતા ન હોવાના કારણે અહીંયા જળભરાવ થયું છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે.